આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોની મીઠાઈ વિતરણ સહિતની અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ ત્રણસોથી વધુ ફૂડ પેકેટની કીટો વિતરણ કરવામાં આવી હતી જેથી નાના અને ગરીબ લોકો પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણીથી વંચિત ન રહે અને ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ અભિક્રમ ન્યૂઝ ઉપલેટા જય શ્રી કૃષ્ણ પ્રમુખ શ્રી સિદ્ધાર્થ ચેટીબલ ટ્રસ્ટ ઉપલેટા જયશ્રી ત્રિવેદી આ પવિત્ર સાતમ આઠમના તહેવાર નિમિત્તે સિદ્ધાર્થ ચેટીબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટાના જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું આ વિતરણમાં આશરે ત્રણસો થી સવા ત્રણસો ફૂડ પેકેટ બનાવી અને ઘરે ઘરે પહોંચાડી અને સાતા માથા તેઓ ઉપમુખથી તહેવાર ઉજવે અને મે મેળો માને તે માટેના સતત પ્રયત્ન હતા અવારનવાર કોઈ પણ તહેવાર હોય સામાજિક કે રાષ્ટ્રીય તહેવાર હોય ત્યારે સિદ્ધાર્થ ટ્રસ્ટની અવારનવાર આવી લોક ઉપયોગી પ્રવૃત્તિ થાય છે અને લોકો તેનાથી ખૂબ જ સંતોષ અનુભવે છે તે જ વસ્તુ ભારત માતા કીજે